રિક્ષામાં બેસી ગયા છે અત્યારે. તો આગળ ત્રણ જણા બેઠા, રામભાઈ, મુકેશભાઈ.
આપડે પડ્યા હા એ તો.
કેમ કરતા?
લગનમાં.
લગનમાં લગન. આ શું છે? દાળ, દાળ છે, પૂરી છે ને બટેટા છે, તમારું. ચાલો બધા પ્રસાદી લઈ લે ભાઈ. જો મોજ જો તમે ભાઈ, અને પ્રસાદી બધા લેતા જાઓ ને બધા ચા પાણી પીતા જાઓ. જો કેમ છો બધા, મજામાં? ફરી વખત નવા લોકો તમારું હાર્દિક સ્વાગત છે. કારણ કે આજે આપણે 5:30 જાગ્યા છે. જો એ અંધારું છે, પણ આજે આપણે જવાનું છે ભૂતેશ્વર માતાજીના દર્શન કરવા. મેળી બને અને મારા બા અત્યારે ચા બનાવે છે. બા, જય ગિરનારી. કેમ છે, મજામાં? ક્યારે જાગી ગયા?
5 વાગે જાગી.
સર 5 વાગે જાગીને હંજવારી પોતા મારા બા અત્યારમાં કરી નાખે, સનર બાથરૂમ સાફ કરી નાખે. અત્યારે મેરે ચા બનાવે છે. એક ચા કરે બનાવું, એક મિનિટ ઊભો રહે કરી કે બી કે તો ચા મારા બા મેરે બનાવે છે. આપણે બેસી ગયા છે અને આપણે જવાનું છે ભૂતેશ્વર હાલીના છે. ચાલો ફટાફટ આપણે ચા પાણી પીને આપણે હાલવા મળશું. અંધારું છે ત્યાં પૂગી જઈશું. ચાલો મિત્રો, અત્યારે જઈએ છે આપણે ભૂતેશ્વર. હાલતા હાલતા આપણે હરિયા સાહેબ, આપણે મુકેશભાઈ બારિયા, જય મેલડીમાં. રામભાઈ બારિયા, જય મેલડીમાં. કારણ કે અત્યારમાં થોડુંક આપણો ફોન સારો નથી ને રિઝલ્ટ નથી આવતું, પણ અંજવાળું થઈ જાય તમને બે મુલાકાત કરાવી. ચાલો ફટાફટ મેળવી તમે વ્લોગમાં જોડાઈ જાઓ. અને અંધારું છે ઘણું ઘણું, એટલે ફટાફટ હાલતું હાલતું જવાનું છે. આપણે જો અત્યારે સવાર તો પડી ગઈ છે ને આ બાજુ રામભાઈની મુકેશભાઈ બે કમ્પ્લીટ થઈ જશે. અને આ બાજુ આપણે અત્યારે મામા એમ આવ્યા છે અમણિયાવાળા. આ વડલો છે ને અહીંયા ચા પાણી છે, તો આપણે સાની પ્રસાદી લઈ લઈએ ફટાફટ. પણ આ બાજુ તારો પક્કા ભાઈ અત્યારે જો મંદિરને બધું સાફ કરે છે. જય માતાજી.
જય માતાજી.
મજામાં?
મજામાં.
જો વહેલા આવી ગયા છે ને પક્કા ભાઈ ચા બનાવી નાખીએ ને અત્યારે મંદિરની દીવાબત્તી એવું કરે છે. તો હાલો તો એમ નીકળવી પક્કા.
હા.
જય માતાજી.
જય માતાજી.
હાલતા હાલતા અમણિયા પહોંચ્યા છે અને આ બાજુ સાનું એક સાનું કાઉન્ટર આવ્યું છે, પ્રસાદી લેતા જાવ. તો જો તારા ભાઈ બહેન આપને ચા આપે છે અને પાણી પણ છે અહીંયા. બસ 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 ભાઈ બસ. જો પાણીની બોટલ છે, જો બિસ્લેરી પાણી અને પ્રસાદી છે ભાઈ, કળી ગાંઠિયા. બધા ભાઈ બહેનો હવાન કરે છે. ભાઈ બહેન, જય ગિરનારી. વાહ ભાઈ, આ રીતની બધી મોજ છે ભાઈ, સેવા કરે બધા દર રવિવારે. ચલો પ્રસાદીમાં આપણે ચા લઈ લીધી છે. ચા પાણી તો આપણે પી લીધા, પણ જો ભાઈ બહેન અત્યારે ભાઈ ચા બનાવે મંગાળામાં. ભાઈ ભાઈ જો મોજ જો તમે ભાઈ. અને પ્રસાદી બધા લેતા જાઓ ને બધા ચા પાણી પીતા જાઓ. જો કળી ગાંઠિયા ને બધું છે, યાત્રાળુને બધાને પ્રસાદી મળે છે. આ બધું ચા બનાવશે ગરમા ગરમ. ચાલો ભાઈ પણ જય જય મેળી. હાલો નીકળો, બરાબર. ચાલો આ રીતનું બધું સેવાનું બધા ધીમે ધીમે બધા કામ કરતા રહે. ચાલો તો રવાણિયા પહોંચ્યા છે અને આ બાજુ અત્યારે યાત્રાળુ બધા હાલીને આવે છે, બધા ભૂતે છે. અને આ બાજુ અત્યારે સૂર્ય દાદા ધીમે ધીમે તપે છે અને આ બાજુ હાલતા હાલતા જાય છે. અને જો ધીમે ધીમે બધા જાય છે. આપણે પણ હવે હાલવા મળ્યું, કારણ કે ટાઈટ હવે ઉડી ગઈ છે એટલે મજા આવી ગઈ. ઠેઠ લગન ચા પાણીની પ્રસાદી, ઠેઠ ઠેઠ લગન છે ભાઈ. નાસ્તો છે, ચા પાણી છે, બિસ્લેરીની બોટલ છે. તો ચાલો ફટાફટ આપણે હાલવા મળશું. અને ઘડીક રામભાઈની ને બધા હવા. રામભાઈ, તમે કંઈ કેવું છે?
એમ કાંઈ થોડા કાંઈ કયો બાપા તમારા મુકેશભાઈ.
આપણે બાપા સીતારામ.
કાંઈ નથી કેવું. આ મારા બે એવા હે ભાઈબંધો તે કાંઈ અમથી હવણ કરવાની ગયો વિડીયોમાં તો એને બોલવું કાંક બળ પડતું હું થતું કોને ખબર. એમથી હવણ કરવા જો તમે દાંત કાઢી કાઢી ભઠ્ઠા પડી જા. આમ કાંઈ નહીં બોલવાનું. વિડીયો ચાલુ કરે ને તો સાંજ મને સૂપ થઈ જાય. ચાલો બધા આપણે મનોરંજન કરતા કરતા ધીમે ધીમે હાલવા મળી જાય મેલડીમાં. ચાલો તારે ભાઈ ભૂતે ગામમાં તો પગ્યા છે, સુરજ તપી ગયા છે અને આ બાજુ અત્યારે ગામ ચાલુ થઈ ગયું છે. જો પાણી ટાંકીને બધું છે, યાત્રાળુ બધા હાલીને આવે છે. તમે પાછળ મારી પાછળ જોવો ત્યાં પણ બધા ધીમે ધીમે હાલતા જાવ. ચાલો ફટાફટ જઈશું આપણે માતાજીના દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવીશ. કન્ટિન્યુ બધા મારો આખો વ્લોગ તમે જોઈજો, બરાબર. ચાલો આપણે ધીમે ધીમે થોડુંક આગું છે પહોંચી જઈએ. ભૂતેશ ગામમાં પહોંચ્યા છે તો રિક્ષાવાળા બધા અત્યારે યાત્રાળુ બધા મૂકવા જવાનું એટલે બધા આવે છે. આ છે આપણે ગેટ ભૂતેશ્વરનો. જય મેળીમાં કોમેન્ટમાં બધા કહી દેજો. ચાલો ત્યારે ભૂતેશ્વર પહોંચ્યા છે માતાજીના દર્શન કરવા માટે. યાત્રાળુ બધા ધીમે ધીમે બધા પગે લાગીને બધા આવે છે. અને સાઈડ હોય છે એટલે હાથ હજી કાંઈ આમ થતા નથી, કેમ કે ઠીરી ગયેલા હાથ છે. આ બધું શ્રીફળ ને બધા ભાઈ બધા વેચે છે બધા. આ બાજુ કરી દે છે. તો ચાલો ફટાફટ આપણે દર્શન કરી લઈએ. મંદિર આજે આપણે ચાંદલો કરવાનો છે, ચા પાણીનું વિતરણ ચાલુ છે. અત્યારે માતાજીના દર્શન તો કરી લીધા, પણ સપલા આપણે અહીંયા કાઢ્યા જોડાની, કારણ કે ત્યાં સપલા મૂકી એટલે બધા પગ લીધા દેત કરે, એટલે આપણે અહીંયા અત્યારે મૂક્યા અને રામભાઈને મુકેશભાઈ દર્શન કર્યા છે. તો એમ બધા દર્શન કરી લેજો. બધાને વિડીયો સરસ મજાનો ઉતાર્યો છે, બરાબર. હવે આપણે જવાનું છે વાડીમાં, કારણ કે પરસેદી લેવા જવાનું છે. તો ચાલો ફટાફટ પેલા પરસેદી લઈ આવીએ અને તમને કે વાડી બતાવું. કન્ટિન્યુ બધા બ્લોકમાં બને રહેજો. અને બધા ધીમે ધીમે બધા આવે છે બધા દર્શન કરવા માટે, કારણ કે રવિવાર હોય એટલે તો ભાઈ તો ખરા જ ને બધા આવી ગયા છે પ્રસાદી લેવા આપણે વાડીમાં, કારણ કે મંદિરની વાડી છે, મોટી જબર વાડી છે. અને જો આ બાજુ પણ સપલા બહાર કાઢીને બધા પ્રસાદી લેવા જાય છે. ચાલો ફટાફટ પેલા પ્રસાદી લઈ આવીએ. વાડીમાં આવી ગયા છે આપણે, ભૂતિયાર હાલીને આવી ગયા, વાડીમાં આવી ગયા આપણે પ્રસાદી લેવા જઈ ગયા છે. જો સરસ મજાની પ્રસાદી છે, કડા છે, આ શું છે, દાળ દાળ છે, પૂરી છે ને બટેટા છે, તમાલું. ચાલો બધા પ્રસાદી લઈ લઈએ. પ્રસાદી લઈને તો નીકળી ગયા છે આપણે, કારણ કે જાય છે આપણે ઘરે રિક્ષા સ્ટેન્ડ જવાનું છે, રિક્ષામાં બે જવાનું છે. પણ જે ભૂતેશ્વર આવો તો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં, કારણ કે પ્રસાદ લેવાની એટલી મજા આવી, એટલી મજા આવી, એને પછી વાત આવે છે. માતાજીના દર્શન કર્યા, પ્રસાદી લીધી, પણ ભાઈ કાંઈ ઘટે નહીં પ્રસાદી લેવાની. પ્રસાદી કોને કહેવાય? પ્રસાદી કહેવાય. ચાલો બધા કન્ટિન્યુ મારે વ્લોગમાં મળે. આપણે રિક્ષા હવે પકડીને જવાનું છે ઘરે. રિક્ષામાં બે ગયા છે અત્યારે. જો આગળ ત્રણ જણા બેઠા, રામભાઈ, મુકેશભાઈ, ભાઈ છે, ચાર જણા રિક્ષા બે ગયા, પાછળ છે એટલે કેટલા જણા છે? 7 જણા છે. રિક્ષા ભાગી છે ભાઈ. ચાલો જાય જો ભાગી રિક્ષા ખાય કા. ઘરે પહોંચ્યા છે ને અત્યારે હું રામભાઈ બે જાય છે મેણીવાળા શાકીરો મેળી મેં રામભાઈની ગાડી ઘરેથી કાઢી જાય. હવે ફટાફટ મેળી શાકીરો દર્શન.
મેડમ આવી ગઈ ચા પાણી પીવા, કારણ કે દર રવિવારે ચા પાણી પીવા આપણે આવવાનું. રાહુલભાઈ ની બધા આગા પાછા થોડાક થઈ ગયા છે બધા. જો આ સંજયભાઈ ની બધા આ બધું બધા બેઠા છે. અમે દિનેશભાઈ અત્યારે ઓલરેડી કમ્પ્લીટ છે. દિનેશભાઈ ને કંઈક પગે શું છે? શું છે દિનેશભાઈ પગે?
આપડા પડ્યા. હા, એ તો લગનમાં.
કેમ કરતા? લગનમાં? લગનમાં લપટ્યા એમને. વાહ ભાઈ વાહ. તમારે મનસુખભાઈ કેવું છે?
મોરલી ગીરી, મોરલી.
કોના લગન હતા?
એ તો અમારા પાડોશીના હતા.
તે બરાબર, ઘરના લગન હતા ભાઈ. મોજમાં ને મોજમાં ડિસ્કો કરતા કરતા થોડુંક અમથું પડાઈ ગયું, બરાબર ને? બીજું કઈ નથી કેવું દિનેશભાઈ? કાંઈ વાંધો નહીં, ચાલો. હે? આજે આ ભાઈના લગ્ન હતા. ચાલો એટલે ફેમિલી આપણા બે આવ્યા છે ઘરે, કારણ કે ભૂતેશ્વર તો દર્શન કરીને આવ્યા છે. પછી જબુ જમરૂખ ખાય છે અત્યારે. જમરૂખ ખાવ છો એમ ને તમે?
હા, એમ કે.
કેમ કે મૂંગી તો બોલતી નથી, બોલતો ખરા.
બોલું છું.
અને મારા બા તો દેવુબેનને માથું ઓળવી દેશે, કારણ કે દેવુબેનને પાથરું કરતા જ નથી આવડતું છે. તો ચાલો બધા, સરસ મજાનો વ્લોગ આજનો ઉતાર્યો છે. આ વ્લોગ આપણે પૂરો કર્યો છે. નવો તો ફટાફટ ચેનલમાં તમે જોઈન થઈ જાય, કારણ કે કન્ટિન્યુ બધા વ્લોગ આવતા રહેશે. આપણી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ માટે વ્લોગ બધા આવતા રહેશે. મળશું પાછા નવા વ્લોગમાં. ક્યારેક વચ્ચે જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.